જુઓ તલનું બંધારણ ખેડૂત મિત્રો, 3 નંબર તલ છે અને નીચે ડાયરું ફૂટી. તમે જો આ એક ડાયર, આ બે ડાયર, આ જુઓ તમે, આ રીતની સિરીઝ છે આપણે. અને આ તમે જુઓ, આમાં ફાલમાં કાંઈ ઘટે નહીં. આ ખેતરની અંદર છેલ્લા ચોથું વર્ષ તલ વાવે ભાઈ. એક વખત 9 મણ, 12 મણ અને 16 મણ ઉત્પાદન થયું છે. અને અત્યારે આ તલની કન્ડિશન આવી છે, તમે જુઓ આ રીતના તલ છે આપણે. 6 વીઘાના તલ છે અને દર વખતે તલ કરે ભાઈ આ.